રેજે કોને તોડી? કેને તોડી? અંકિતે હાચે ખરા માનો રોગો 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 પડી ગયો ખાતો રોગો પડી.
બરાબર, ડેલી આવે જ છે, હમણાં અપલોડ થઈ ગયો છે, બરાબર. તો બને છે વિડીયોમાં. આવી ગયો તો દુકાને ઠંડો બંડો પી લો, કાંઈ ગરમી એવી થાય છે, ઠંડો એના કારણે પીવું કે દુકાન આપની પોતાની છે એટલે કાંઈ ટેન્શન નથી, પોતાનું હોય ને કાંઈ ટેન્શન, પોતાનો ધંધો બરાબર રહે. બીજે ક્યાંય દુકાન લેવા જાય તો વળી વીસ રૂપિયા લેવાની, પોતાનું હોય ને એ ઠંડો પીને એવી ઠંડી તો હે નહીં, હાલે હવે મને હાલશે. તો દુકાને છે આવો માહોલ તમે જોઈ શકો છો, બરાબર માહોલ છે આવો. હવે હમણાં મનોજ દહીનો વીડિયો જોયો હતો, બરાબર, મનોજ દહીનો વીડિયો જોયો હતો, એમાં એ કહે છે કે હમણાં કેમ એમ વિસ્તાર સમજાવી દઉં તમને. મનોજ દહીં વીડિયો ન જોયો તો જોતા જાવ તો હું થોડું સમજાવી દઉં, બરાબર. એ કહેવા માગે છે કે કંઈક કહેવા માંગે શું શબ્દ હતો એ શબ્દ જ ભૂલાઈ ગયો મને, જે શબ્દ એ હાલશે. હવે તો એ કહેવા માંગે છે નનકાથી આપણે જે હમણાં કરી છે ને વિદ્યા, તો આપણે બાજુ બાજુ આજુબાજુ વાળા કહે કે આ શું બનાવશે ને શું આ આવા આવી રીતે શું બનાવશે, કાંઈ નથી મળતો ને આ પેલો ખરાબ મગજ સરકી ગયો છે ને આમ છે ને આમ છે ને, એટલા માટે વીડિયો કહેવા માંગે. તો વીડિયો જોતા આવજો, હું સમજાવીશ, તમને નહીં સમજાવ સમજાવી શકું એવી રીતે આરામથી સમજાવીશ, બરાબર. તો એ કહે છે કે એના હમણાં આપણે બનાવી બધા વીડિયો હમણાં બનાવી, તો એ આજુબાજુ વાળા બેઠે બેસે ગમે તે જોતો હોય કે તમે વીડિયો બનાવશો તો મગજ શક્તિ નથી ગયો ને, કેના વાત કરો છો ને આ ગાડી કેમ શું કરો છો આપણને અંદર, આમાં કાંઈ યુટ્યુબ કાંઈ ન મળે ને આમ ને આમ ને. તો મને તો એવી રીતે શીખવાડે છે, એ તો કે ને કેવા દેવાય, ખાલી તમે મહેનત કરો, મહેનત કરશો તો તમને ફળ મળશે, બરાબર. મહેનત કરવી છે તમે, આ બીજાની વાતોનું ધ્યાન ન દો, તમે બીજાની વાતો ધ્યાન દેશો ને તમે ક્યાં આગળ નહીં વધો. પોતાની રીતે જે કહેવાય એ કરો, જે કેવું કરો, બરાબર. કહેશે ધ્યાન ન દે, બીજા કહેવા વાળા તો કહેશે બેઠા, બરાબર, તો ધ્યાન ન દે. તમે વીડિયો બનાવવાનું ધ્યાન દો, બરાબર, કોન્ટેક્ટ મેલો, વીડિયો મેલો અને મહેનત કરો, કે મહેનત કરો તો સફળ મળી જશે, બરાબર. મહેનત કરશો તો ફળ મળશે એમ કે શું કહાવત હે ને એક, મહેનત કરશો તો ઉપર વાળા ફળ દેગા એમ કે કહેવાય, બરાબર. મહેનત કરો, તમે પણ મહેનત કરો ને અમાને પણ મહેનત કરાવો, સપોર્ટ કરો અમાને, બસ એ જ ખબર, બીજું કાંઈ નથી કરતો, બરાબર. હું મહેનતનું ઉપર ધ્યાન દઉં છું, મહેનત ડેલી કરું છું, ડેલી વીડિયો કોન્ટેક્ટ મેળવીશું, બરાબર. ફોન આવી ગયો તો કાંઈ વાંધો નહીં, ટેન્શન નથી કાંઈ, ડેલી વીડિયો મેળશી આપે, બરાબર. ડેલી vlog video તો આવે જ છે. હવે આપણે ખાલી એને કોમેડી બનાવવાના છે. કોમેડી બનાવશે ક્યારેક આવે, બરાબર? ભાઈ દોસ્ત આવે છે ત્યારે બનાવશે. માઇક બધું ભરે છે, ખાલી બનાવવાનું જ છે. હું મહેનત ઉપર ધ્યાન દઈશ, મહેનત કરશો ઉપર ફળ દેગા. મેં કે સંદીપ મહેશ્વરી વાળો વીડિયો હતો, જે આખો ડુંગર, એ ડુંગર વાળો જે હતો ને આ માણસ, એ આખો ડુંગરમાંથી રસ્તો બનાવ્યો રસ્તો બનાવ્યો. એ વીડિયો ન જોતા હોય કે એમાં મોટિવેશન વાળો વાત કે ડુંગરમાંથી રસ્તો બનાવી લીધો, ગમે તે ભલે વાર લાગે પણ મહેનત કરો, રસ્તો બનાવી લીધો ભાઈ. મૂવી બૂવી પણ આવી ગઈ છે. અને મનોજ દઈ વીડિયો જોયો તો હમણાં જસ્ટ એટલા માટે આખો ડુંગરમાંથી રસ્તો, ભલે મહેનત કરે તો ડુંગરમાંથી જ રસ્તો બનાવશે. એ ભાઈ કેવો મોટિવેશન વાળો. તો હજી ફેર હું જોઈ લઈશ અને લઈશ, પછી કહીશ તમારે, બરાબર? તો ગાઈસ, હું આવી ગયો છે દુકાને, જસ્ટ હમણાં ઘરે આવ્યો છું અને ગરમી એવી થાય છે કે વાત મેં લીધી, વીડિયો બનાવવાનો પણ ટાઈમ નથી પડતો. એક તો પંખો ચાલુ છે, પંખો ચાલુ છે તો ગરમ હવા દે. વિચાર કરો તમે, ગરમ હવા એવી દે, કંટાળો આવે છે. એક તો ફ્રીજ બાજુમાં અને ગરમ હવા અહીંયા તો આ ગરમ છે તમારે. ફ્રીજ બાજુમાં પંખો ગરમ હવા દે છે, ફ્રીજ પણ ગરમ હવા દે છે ને એક તો પતરા તપે છે, બરાબર? પતરા એવા ગરમ થશે વાત નહીં. હવે ક્યારે શાંત થાય કે ઠંડો દિવસ થાય ત્યારે મજા આવે કાંઈ. એના તો ભાઈ ફૂલ ફૂલ તપ થાય છે, ફૂલ ગરમી થાય છે એવી વાત. પંખો ચાલુ છે તો છતાં તપ થાય છે. આ હું રૂમ બંધ કરી નાખ તો મજા આવે કાંઈ, અંધારું હોય કે કોઈ ઠંડી ઠંડી હવા થાય. પણ એમાં પણ મેં નહીં ખાધો. રોજ ગરમ હવા એવી વાત મેં ગરમ હવા આવે છે, વાત નહીં તમે ફૂલ ગરમી હતી, ફૂલ ગરમી હો ભાઈ. તો અમે ગાઈસ, તો અમે દુકાન ચાલુ. અત્યારે ગમે તે ગામમાં જશો ને તો બધી દુકાન બંધ હશે. કેમ કારણ એ છે કે ખરો બહુ ને આરામ કરે, જો એ બે ત્રણ કલાક આરામ કરે પછી ખોલે. ને આપણે આખો દિવસ દુકાન ખુલી જાય. ક્યારેક કામ એ રાતના અંધારામાં દઈ દઈએ છીએ તો પણ અમે દઈએ છીએ દુકાન. કેમ ધંધો કરવો ને તો કરીએ છીએ આપણે. ગામમાં બધી દુકાન બંધ છે, કોઈક વાડી વિસ્તાર વાળા હોય, કોઈક જતા હોય, બરાબર? ક્રિષ્ના કોને દોડ્યો? કોને દોડ્યો? અંકિત ક્યાં કર દિયા સાલે? કે તોડ્યો? રેસે કોને તોડી? કેને તોડી? અંકિતે હાચે ખરા માનો. રોગો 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 પડી ગયો ખાધો રોગો પડી ના કે ના કોનો ઘરે ખાચરી બની હતી, ઘરે ખાચરી બને. ના ના, ઘરે ખાચરી બની હતી.
હા, તારા બાગ તો પાપા ફોન, પાપા પપ્પાને ફોન કરું. પપ્પા અંશુ, શું ખાશો? હે, અને મેગી મસાલી છે. ઓય છોકરા, ઓય અંશુ, ઝપા ઝપટી જો આય જો આય આય આય, લાઈક સબસ્ક્રાઇબ અને ટાટા. મેગી મસાલી ચલ, જાઓ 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 જાઓ, મેગી મસાલી જાઓ જાઓ જાઓ, આગળ જાઓ આગળ. પરીશ છની બને. ટાટા ટાટા. પૈસા ભાઈ તું દઈશ? આ તો બાકી તું દઈશ. આના બાકી નહીં? કેટલા બાકી એના?
હમ
એકસો દસ છે બરાબર. જે જે થાય
એ બધા ખાતામાં ખાલી ચડાવી દે દોઢસો એને
ભાઈ, તાર જેવું નહીં દઈ જાય ભાઈ.
દોઢસો એને ચડાવી દે.
હા, દોઢસો એટલે કેટલા થાય? બસો ને સાઠ ને વીસ ત્રીસ પચીસ આ પચીસ તારામાં.
એ મારા એ મારા
પછી એવું ખારો થશે તો હું કરું? હાચે કઈ નાખું ને પાકો ભલે કરી નાખ. તો આજે તો ઘણા દિવસ બાદ દેખાણું વ્લોગમાં.
અહીંયા નાની હટાવા ક્યાં નહીં જોઈને માને હગી સગા.
હું લગનમાં નવરો નહીં થતો કે.
તું લગ્નમાં નવરો નહીં થતો. તમને સ્વાતિ ને અહીં બધાને જોવાનો શોખ ઘણો હોય કે આજ કલાકાર.
હમ એ સો ના, રમવાનું રમવાનું શોખ ઘણો એમાં. હમણાં હવે એમડીએસ વાળો કાંઈ યુટ્યુબ મેલે તો કટ કરીને ઇન્સ્ટાગ્રામ મેલું તો ખરા.
હમ
થવું પડે કઈ. હા, જો બીજો નંબરનું બીજા બેઠા. એ તો સા ઢીલ યા ઢીલ પર સાતો જનમ.
ઓય ઉભો રે.
તો ગાઈસ, હવે થઈ ગયો છે અંધારો. હવે વીડિયો પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા હું વીડિયો પૂરો કરું છું. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. મળીએ બીજા વ્લોગમાં. Bye bye, good night.